કરીએ એક એવી સ્ટોરીની, એક એવી કહાનીની કે જે ડીએનએ રૂમમાંથી બહાર આવી છે. એક છોકરો છે કે જેની ગર્લફ્રેન્ડ, જેની પ્રેમિકા એ એર ઇન્ડિયાના ક્રૂમાં કામ કરતી હતી, એ ક્રૂ મેમ્બર તરીકે કામ કરતી હતી. એનું મૃત્યુ થયું છે. એ પોતાની ગર્લફ્રેન્ડની પ્રતીક્ષામાં, એના કોઈક જવાબ મળે એની પ્રતીક્ષામાં છે. એના હાવભાવ બહુ પીડાદાયક છે. એ બોલતા બોલતા હસવા માંડે છે, રડવા માંડે છે, ક્યારેક બૂમો પાડવા માંડે છે અને એ એવું વર્તન કરી રહ્યો છે જે કોઈ પણ પ્રેમમાં પાગલ માણસને સમજાય. એણે એનો પ્રેમ ગુમાવ્યો છે. આ દુનિયામાં બધી જ વાર્તાઓ અચાનક ખતમ થઈ જાય છે. એવી કહાનીઓ જે આપણને એવું લાગે છે કે જીવનની આ સર્વશ્રેષ્ઠ વાર્તા છે, આનાથી સુંદર કશું જ ન હોઈ શકે. માણસો તો જતા રહે છે, પ્રેમ ત્યાં રહી જાય છે. આ પ્રેમની તસવીર છે, આ પ્રેમની પીડાની પરાકાષ્ઠાની તસવીર છે કે જ્યારે માણસ સભાન જ નથી રહ્યો. એણે પોતાની પ્રેમિકા ગુમાવી છે. એ ત્યાં ડીએનએ રૂમની બહાર ત્યાં પ્રતીક્ષામાં છે. દર થોડી વારે બૂમો પાડે છે કે હું એર ઇન્ડિયાને એક્સપોઝ કરી દઈશ, પછી પાછો હસવા માંડે છે, વિચારમાં ખોવાઈ જાય છે, પછી અચાનક જ ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડે છે. જેટલા લોકોએ ડીએનએ રૂમમાં ગઈકાલે એ છોકરાને જોયો, બધા સમજી રહ્યા છે કે એણે તો એની પ્રેમિકા ગુમાવી છે, જે અચાનક જ હજી હમણાં મળશે એવી એને આશા હતી. હજુ હમણાં જ તો વિમાન ઉડ્યું હતું અને પછી અચાનક જ એ નથી. એની સાથે રહેતો હશે, એ પોતાના પ્રસંગોને યાદ કરી રહ્યો છે. એની જે તસવીર છે અતિશય પીડાની તસવીર છે અને કદાચ એ આપણને બધાને સમજાવે છે કે આપણે ખૂબ નાની નાની વાતોમાં હતાશ થઈએ છીએ, ખૂબ ઝઘડા થાય છે, પણ એ વ્યક્તિ જતું રહે ત્યારે પછી અફસોસ, એ યાદો અને એ વાર્તાઓ સિવાય કશું જ નથી બચતું. માણસ વાર્તાઓ પર, પ્રેમ પર ને લાગણીઓ પર ટકેલો છે. બાકીની બધી જ ગણતરીઓ ત્યાંની ત્યાં રહી જતી હોય છે. જો રહી જાય તો એ માત્ર લાગણીઓ બચે છે.